ગઈકાલે સામાન્ય સભામાં વિકાસના કામોમાં આપ શું કહેવા માંગો?
સૌપ્રથમ તો અંજારમાં અ વર્ગની જે નગરપાલિકા થઈ એનો આભાર કરતો ઠરાવ મુખ્યમંત્રીશ્રીને મોકલવામાં આવ્યો હતો અને અને શિક્ષણ માટે અંજાર નગરપાલિકા દ્વારા પ્રથમ વખત રોબોટિક પદ્ધતિથી અને કોડિક પદ્ધતિથી અંજારની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે આપણે કહેવામાં આવે છે કે કચ્છની પ્રથમ સરકારી શાળામાં આવું શિક્ષણ પદ્ધતિ લેવા માટેનો ઐતિહાસિક ઠરાવ અંજાર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત અલગ પાણીના ઝોનની વ્યવસ્થા કરવા માટેનો પણ વિચાર, અંજારની જનતાને ક્યારે પણ પાણીની તકલીફ ન પડે. અત્યારે નર્મદાનું આધારિત છે, ક્યારેક નર્મદાનું લાઈન બંધ થઈ જાય તો પણ આપણે ટપ્પરમાંથી પાણી લઈ શકીએ, એના માટેનું અલગથી ઝોન ઊભું કરી અને આ ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો હતો. અને આવા વિવિધ વિકાસના કામોને અંજાર નગરપાલિકા દ્વારા કાલ આગામી ગઈકાલની સામાન્ય સભામાં ઠરાવવામાં આવ્યો અને એનો નિર્ણયને બહુમતીથી પાસ કરવામાં આવ્યો.
રાજેન્દ્રસિંહ જાડેજા વિરોધ પક્ષના નેતા આવા બધા કે ભ્રષ્ટાચાર, તો એ બાબત શું કહેશો આપ? ભ્રષ્ટાચાર
પહેલે તો હું કહું છું કે રાજેન્દ્રસિંહ જાડેજાને ભ્રષ્ટાચારનો જે આરોપ લગાવે છે તો એમને કોઈ વિષયની ખબર જ નથી હોતી. કાલે પણ એમણે સામાન્ય સભામાં પણ કીધું છે કે મને આ વિષયની જાણકારી નથી, આ નથી, તો એ વિષય એમને ખબર હોતી જ નથી. તો ભ્રષ્ટાચારનો જે આરોપ લગાવે છે તો એ આરોપ પણ એમને ખબર છે જ નહીં કે વહીવટ કઈ પ્રકારે થાય અને કેવી રીતે હાલે છે, એમને કોઈ પ્રત્યે ધ્યાન હોતું જ નથી. અને બીજું હું કહું કે અંજાર નગરપાલિકા અવર્ગની થઈ અપગ્રેડ કરી એનો પણ એમણે કાલે વિરોધ દર્શાવ્યો છે. એ અંજારની જનતા માટે નુકસાનકારક છે કે જે આ વિરોધ પક્ષના નેતા કે છે પણ ખરેખર છે પણ નહીં વિરોધ પક્ષના નેતા, પણ પોતાને જે વિરોધ પક્ષના નેતા કેવડાવે છે એમને એ પણ જ્ઞાન નથી કે દસ ટકા સીટ હોય તો જ એ વિરોધ પક્ષના નેતા કહેવાય. એમને એ પણ જ્ઞાન નથી કે એકલા છે છતાં પણ પોતાને વિરોધ પક્ષના નેતા કહે છે. અને બીજું આપણે જોવા જઈએ તો કાલે વિવિધ સમાજોના આપણે સ્મશાન માટેના કામો, વિવિધ સમાજવાડી માટેના જે કામ લીધા છે એમાં પણ એમણે વિરોધ દર્શાવ્યો છે. એનો મતલબ એ છે કે એ સમાજના પણ વિરોધમાં છે. આવા સમાજના વિરોધી વ્યક્તિને વિરોધ કરવા સિવાય બીજું કાંઈ આવડતું જ નથી. એમને જ્ઞાન પણ નથી કે જે અંજારે કાલે ઐતિહાસિક નિર્ણય લીધો છે પાણીના ઝોન અલગ માટેનો, એ વિષય પણ એમને અજ્ઞાનતા છે એમની. અને શિક્ષણ માટે જે ઐતિહાસિક નિર્ણય લીધો છે, જે વિવિધ અત્યારે ખાનગી શાળામાં પણ આવી સિસ્ટમેટિક પદ્ધતિથી ભણાવવા માટે અત્યારે લોકો એના બાળકોને શિક્ષણ માટે આ રોબોટિક પદ્ધતિ અને કોડિક પદ્ધતિથી શિક્ષણ મેળવવા માટે પ્રયત્ન કરતા હોય ત્યારે આ આપણે સરકારી શાળામાં આવું શિક્ષણ લેવા માટે આપણે મંજૂરી આપી છે, એમનો પણ એમણે વિરોધ દર્શાવ્યો છે. એનો મતલબ એ છે કે અંજારના વિરોધ માટે જ હંમેશા કામ કરે છે. અને એ જે દેખાડો કરે કે આ મારી મંજૂર મારી કહેવાથી આ કામ થયું, એ હાલતી ગાડીમાં ચડી જાય એવા નેતા છે. હું તો એમને એમ કહીશ કે હાલતી ગાડીના ચડી જનારા જ નેતા છે, એટલે એમને એમના વિરોધથી કાંઈ અંજાર નગરપાલિકામાં ફરક નહીં પડે. અંજાર નગરપાલિકામાં ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે અને આગામી સમયમાં પણ અંજારનો ખૂબ વિકાસ થવાનો છે, એ હું ખાતરી આપું છું અંજારના દરેક શહેરીજનોને.